હા? પેલો એરંડા લઈ જાય છે મારા. હા, હા. અને પેલો એરંડા લઈ જાય છે, આ એરંડા લઈ જાય છે. ગોમના મારા મત પડેલા છે બધા. હા, મેં હું બગાડ્યું તું ગોમનું? તાણ. હું આવી તો લે. હે, હોળ. કૂતરો ના પડે છે. અરે ધોતિયું નીકળી ગયો. ઓના શીરીબુન, એ શીરીબુન, ઓમ નીકળી દો ના કમું તો ગઈકાલે તમને. ઓ બાબા, તો તમે ઓમાં પડ્યો છો મારા. ઓ, નીકળો નીકળો નીકળો. તાને આહા. અરે હોળ. આ ગોમાણો પડે હોકો. વાઘ શું કઈ વાઘ, હું વાઘ શું બતાવું તમને. એ એરંડા, તને કાસા ને કાસા ખાઈ દઉં. એ મારા ના તો પીવો ન મન પા. Hall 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 hall. આવા કૂતરો હું પડે છે મને તો ધોચું ધોવા દે. એ મારા ના તો પીવો ન મન પાયો રે મદરો દારૂ. હા, હોળ હોળ. દારૂડો મેં કરા, મી તો થોડો પીધો ને મને જડ્યો રે. આટલો તારે કોક. એ અરે એક બાલું ભર ગયું. દા બોની ના વેર તો કોરું કોરું ટપકારું છે આ તો. ગોમના બધા હોવા પડ્યા છે મારા.
આયા તા એરંડા મને મારી આવ્યો, પકાર પાડી આવ્યો. હા, ઘણો મજા આવે દે. ઓ માર ભાઈ ભાઈ આવી બેઠા છે. ના, મારા બીજા મળતો તા દે. અરે એ તલાજે, તલાજે, દારૂ એવું ડાયસે છે, દારૂ પી ગયા શું છે? એ તલાજે, તલાજે.
અરે કોણ છે?
અલે આ સલાજી, સલાજી જતો રે મારો ભાઈ બા. સલાજી, ઉઠો કે સલાજી, ઉઠો કે મારો ભાઈ બસ જતો રહ્યો. મારા ગોમમાં છે બધા ભાઈ ક્યાં ઉપર હે, પણ લઈ તો જવું પડે. મારો ભાઈ બસ જતો રહ્યો. મારા બધા ભાઈ ક્યાં ઉપર હે.
અલા નાથાજી, અને શેમ લો છે ને નાથાજી? એ નાથાજી, તમ લો છો?
પેલા ચાલોજી જતા રહ્યા.
એ, ના ભાઈ યાર, લંગાઈ જાતી જા.
એ દારૂ પીધા પી પી કરતો તો તે જતો રહ્યો. હું ક્યાં ક્યાં કરતો હતો, દારૂ નહીં પીવો, નહીં પીવો, પણ ના બોલ્યો.
એ કાકા, અલે શમ રોવા બે? અલે આ તો કહેતાય નહીં, કોક જતું રહ્યું છે. મારું ગામમાં કોક જીવો તો આટલું બધું ના રોવાતા, ઘરનું કોક અડીને ગયું છે. બીજા બધા ભાઈ ફોન કરવા દે એમ. હેલો, અરે કાકા જલ્દી આવો હવે આપણા ઘેર તક હજી. શમ? અલે પેલા બે રોવું છું.
આ વળી કોણ મરી ગયો હવે?
હમણાં પેલા ચીકાભાઈનો ફોન આવ્યો તો કે કોક મરી ગયું છે, મરી ગયું છે, પણ કોણ મરી ગયું કે રૂમાલ લઈને
તારે કોઈ
કોણ મરી ગયું છે પણ?
આવજો કે.
અત્યારે કોણ મરી ગયો હવે પણ?
એ એમાં હું ખબર.
તાણે એક તો હેડાતું નહીં ના.
આવું છું.
અલા તો
અરે આયા બધા, એ જલ્દી આવો.
એ હું કઈ રોવો છો લે?
કાકાજી, ઓ કાકાજી, કેમ રોવો છો?
કાકાજી,
તમે પૂછો, હું આવું.
ઓ ટકાજી, કોણ મરી ગયું?
પેલા
એ નાથાજી,
કોણ જતા રહ્યા પણ?
ચાલોજી જતા રહ્યા. અરે આ કોઈ જતા હી.
ચાલો જતા રે.
જતા રહેતા હી.
લેતા ને.
અરે હમણાં
કાલે જતા રહો.
એ તો કાલે તો મને મળ્યા હતા યાર.
હમણાં જતા રહ્યા.
અરે ના હોય, અરે ના હોય યાર.
જતા રહ્યા યાર.
હા,
હેડો, ઈ જવું પડે કે વાય રોયા હું તો હેડો.
લેવડા તો જવું પડે. હેડો
ઈ જવું પડે તો વાય રોયા રોયા હું તો. હેડો.
લેવડો.
હેડાતું ના હોય.
અમે કે કે કરતો હતો, દારૂ નહીં પીવો, નહીં પીવો.
ભાઈ, દારૂ છે નાય પી પી કરતા હતા પેલા. મેં ઘણું કીધું તું પણ મોનતા જ નતા ને.
આ દારૂ પીને મરી ગયા. જો જતો રહ્યો તું.
અરે મને ખબર નથી, આ તો આવ્યો પેલો માલ્યો તો માલી ગયો.
અલ્યા પણ હું મોય દારૂ હે હેસ કરતો તો તે મરી ગયું. ઈમાં હું ઓ ગામ જઈને દાટી દે અમે હું.
નાક પેલું અલ્યા નાકે પણ ભય તો કેવાય કે યાર.
અલ્યા હું ભાઈ એ હો દારૂ.
ચલો ભાઈ, મરી ગયા.
શું કરો તાહે? શું કરો તાહે આ? મારી ગયો તો હું
એ તલાજી, દારૂ કેમ પીતા હતા તમે?
હા, મરી ગયો. રોતું હ. જતો નહીં, મરી ગયું, મરી ગયું. દારૂડિયો, દારૂડિયો મરી ગયું. એ ના થઈ ઓઘમ દાટવાન કરો, હેડો ને હેડો, જલ્દી ઉતા કરો.
લાડો ને લઈ જવાનું કરો ભાઈ, જલ્દી ઉતા કરો હેડો.
તાને કોમ તન તો શક ના દાટી ગાલો. અમે પીતું તો એ પડી ગયું. શું મોય તાને
અરે આ વડ.
ચલો, બહુ રડી ગયા.
એમ પારાય મરી.
ચાલો મરી ગયો, તને મરી ગયો, મરી ગયો, મરી ગયો, તને મરી ગયો.
મરી ગયો. અલે મરી ગયો.
હા કરતે મરી ગયો, તને મરી ગયો.
અરે હું આજે બે અડે કે કાજે બોકે આવું કરવા આવ્યો આજે બે અડે કે આવું મારી ગયો તો આવું કરી દો આજે બે અડે કે.
અરે એ દાંતવણ કરો, દાંતવણ કરો તમે યાર.
તારી
મુખી, એ મુખી, દાંતવણ કરો.
અરે મરી ગયા છો પણ શાંતિ રાખો કે તમે શું કુદા કુદા કુદ
શાંતિ રાખો બે.
આ તો તાને
કરો છો?
તારી
મરી ગયો, મરી અરે ભૂકા રોસ પણ શાંતિ રાખો, શાંતિ
પારાય મરી ગયો, મરી ગયો, મરી ગયો.
ભાઈ, એ હેડો ભાઈ, એ
રાખો.
તાય ના થતો.
લઈ જવાનું કરો હેડો.
પકડો પકડો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. મને મળી તો દેવા દો. મરી ગયો. એ ઉપાન કર, હર હર હર.
એ બે આગળ લે.
આગળ આવી જાઓ. બે જણા પાછા આગળ આવી જાઓ.
એ ઉભા રહો લે, જે મળે મળે.
શ્યામલ લે શ્યામલ દેખી રે શ્યામલ.
મળે. હા, મરી ગયો, મરી ગયો. હા હા હા, કર છો.
એ મારી જાય. એ લાલ્યો જતી રહ્યો.
એ હા હા,
એ લેબરા ગલકો.
ઓહો હો.
એ વર્તા લે.
ઓહો હો.
એ પચાલી તઈ.
ઓહો હો.
એ પીને ગયો.
ઓહો હો.
એ લેબરા હેઠળ.
ઓહો હો.
એ મારી ગયો.
ઓહો હો.
એ લાલ્યમ બાપુ.
મરી ગયો.
એ મારી ગયો.
ઓહો હો.
હાય હાય.
ઓહો હો.
એ કુડો રે કુડો.
ઓહો હો.
હાય કુડો.
હા.
મારી
આઈ ગયો, ઓગલી આઈ ગઈ. દાટી દો હવે. દાટી દો. હેડાતું નહીં અમે. બસ.
અરે લેજો એ બધું ખાડો કરવો, ચલો.
વાંધો છે, મદન છે. એ ખાડો બધો આવો છે.
ટાઈમ થઈ ગયો.
અરે કોઈ ના લઈ જાય.
અલે, તમે
કોઈ ના લઈ જાય,
અરે કોઈ ના લઈ જાય, ખાડો તો કરો
ચલો હેડો તમે.
મારી ગયો છે યાર, આવું પડી ગયા તમે.
અલે લે જાય યાર.
અરે
તમે ઓય બેહો છો? તમે ઓય બેહો, અમે ખાડું કરતા આવીએ, હેડો.
હા, હરજો.
લેડો.
જતી રહ્યો.
બે દન પેલા બકાજીન બાથી પડે તો પેલા મને લાફો મારી જતા રહ્યા, જતા રહ્યા કે આજે હું હાટું વાળ લઉં દાટતા દાટતા. અલ્યા, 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 નાથાજી, એ નાથાજી, ભૂત થયો આ તો.
અલ્યા, આ તો ભૂત છે લ્યા.
હું તો મારે હેતરમાં ઊંઘ્યો તો ને હોય શોથી આવી ગયો? અલ્યા, ઊભા નહીં રહેતા લે, ઊભા રહો લે, ઊભા રહો, અલે ઊભા રહો લે.